પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો જાહેર કર્યો છે. જણાવી દઈએ કે ગયા બુધવારે પ્રધાનમંત્રીએ કોઇમ્બતુરથી આ યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કર્યો હતો. આ યોજના હેઠળ સરકારે નવ કરોડ પાત્ર ખેડૂતોની ખેતીને ટેકો આપવા માટે અઢાર હજાર કરોડથી વધુ રકમ આપી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. જો તમારા પીએમ કિસાન સન્માન નિધિના પૈસા તમારા ખાતામાં આવ્યા નથી તો તેની પાછળ કેટલાક કારણો હોઈ શકે છે. ચાલો જાણીએ કે આ કારણો શું છે. આ યોજનામાં દરેક પાત્ર ખેડૂત પરિવારને વાર્ષિક રૂપિયા છ હજાર આપવામાં આવે છે. આ પૈસા સીધા ખેડૂતના આધાર લિંક બેંક ખાતામાં જમા થાય છે. વર્ષમાં ત્રણ વખત બે હજારના હપ્તા મળે છે. આ યોજના ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ શરૂ કરવામાં આવી હતી. તાજેતરમાં પ્રધાનમંત્રીએ બે ઓગસ્ટના રોજ વીસમો હપ્તો જાહેર કર્યો હતો. અત્યાર સુધીમાં સરકારે અગિયાર કરોડથી વધુ ખેડૂત પરિવારોને કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડથી વધુ રકમનું વિતરણ કર્યું છે. જ્યારે બધા પાત્ર વ્યક્તિઓને પીએમ kisan samman nidhi હેઠળ ભંડોળ મળે છે, ત્યારે કેટલીક મૂળભૂત ભૂલોને કારણે ચૂકવણીમાં વિલંબ થઈ શકે છે. તમને કેમ હજુ પણ પૈસા નથી મળ્યા? આનું કારણ શું હોઈ શકે? જો પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો તમારા ખાતામાં જમા થયો નથી તો શક્ય છે કે તમે બધા પેરામીટર યોગ્ય રીતે પૂર્ણ ન કર્યા હોય. ઉદાહરણ તરીકે, જો તમારી પીએમ કિસાન યોજનાનો હપ્તો હજુ સુધી તમારા બેંક ખાતામાં જમા થયો નથી તો સૌથી સામાન્ય કારણ ઈ કેવાયસી અથવા તમારા આધાર અને બેંક ખાતાની માહિતીમાં ભૂલ હોઈ શકે છે. કેટલીક વાર નામ, જન્મ તારીખ, બેંક આઈએફએસસી કોડ અથવા એકાઉન્ટ નંબરમાં નાની ભૂલો પણ હપ્તામાં વિલંબનું કારણ બની શકે છે. તેથી બધા ખેડૂત ભાઈઓએ વિનંતી છે કે તેઓ તેમના બેંક ખાતાને આધાર સાથે લિંક કરે અને નોંધણી સમયે આપવામાં આવેલી બધી માહિતી સંપૂર્ણપણે સાચી હોવી જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. જય જવાન, જય કિસાન.